My God, આ હું પકડી લીધું અને કાકીડો. એ બા, એ ભગવાન, એ મારા રાંદલમાં, એ કુદરત. શ્યામલી, શ્યામલી, તે આ તારે નહોતું કરવું બાપા. હું આવી ત્યાં તો એ માં મારથી જોવાતું નથી આવું. એક બા, એ માતાજી. હવારે તો કાકીડાને મેં ઝાડવા પર જોયો તો ને અત્યારે ભાળી ગઈ. એ બા, મારથી નહીં જોવાય. કેવા મસ્ત છે પોપટ. અહીંયા મારા ઘરે નહીં આવતી હો. એ કે બીવે છે એ રીતે બિચારી. આગી જા, અમારે ફટાકડા ફોડવા જો. ભાઈ, શ્યામલી અમારી નાસ્તો કરે છે. બસ એનો નાસ્તો હવે થઈ જ ગયો છે. મારી સાથે જ બેઠી હતી, મારી સાથે જ નાસ્તો કર્યો એણે. મેં કરી લીધો ને આ હવે આણે કરી લીધો. ઓય શ્યામલી, હજી ભૂખ લાગી છે? અને આજે હવે એમ લાગે છે કે શિયાળો બેસી ગયો, ઠંડો પવન ક્યારનો લાગે છે. વાસણ ઉટકાઈ ગયા અને મારા મમ્મી અહીંયા માથું ઓળાવે છે અને બ્લેન્કેટ ઓઢું હતું પણ મને સહેજ ધૂળની સ્મેલ આવતી હતી એટલે આ પાછો અહીંયા સૂકવો જ. ચાલો ફટાફટ પથારી ઉપાડી લઈએ. હેલો એવરીવન, ગુડ આફ્ટરનૂન. 12:30 વાગ્યા છે. તો નવસુંદરી ભેંસ તમે જોઈ છે મારા વિડીયોમાં, એણે પોટી કહેતી ભેંસનો પોદળો તો મસ્ત મજાનો બહુ જ સરસ હતો, તો મેં લઈ લીધો અને આ મારી ગાર થઈ ગઈ. આ બાજુ મેં કરી હતી પણ પાછી મેં કરી એટલે મસ્ત એક સરખી ગાર થઈ ગઈ છે. ન આવડે તોય મેં કરી, પણ જો કે મારી મમ્મી નહોતા તો એક મેં આમ કરી નાખ્યું. જો કે ખીજાણા તો નથી, આટલી વૈધી છે. તો આ બાજુ માતાજીનું મંદિર છે ત્યાં કરી નાખીશ. અને બીજું કે 8:30 વાગે મેં ચાર્જિંગ મૂક્યું હતું તો અત્યારે ઠેઠ લીધું છે. અને મોસમ की बात की जाए तो मौसम अच्छा है, પવન भी है. ચલો નहा ધો લેતે हैं. બાઈક છે રામા પીરે મોરલો બોલે છે. મમ્મીએ જમી લીધું છે, મેં જમી લીધું છે. મને મોરલી બેને પણ જમીને આરામ ફરમાવે છે. મોરલી, એ મોરલી, <laughs> તરત બોલે મોરલી, એ મોરલી. હા, જમી લીધું? હા પાડે છે. જલસા છે. ગાર કરી મેં, મહેનત કરી મેં અને આરામ ફરમાવે છે. આ જલસા આ કરે છે. મજા આવે છે મોર શ્યામલી? મજા?
હવ કે છે. હેલો એવરીવન, તો 7:15 વાગ્યા છે, દૂધ હું લઈ આવી છું. અને આ બ્લેન્કેટ છે મેં કાલે માસીનું છે મારા ઓઢવા કર્યું, કારણ કે અહીંયા બહુ જ ઠંડી લાગે છે. રાજકોટમાં ઘરમાં એટલી બધી નથી લાગતી, અહીંયા મમ્મીને ખુલ્લું છે એટલે બહુ લાગે છે. તો એમાં સ્મેલ કંઈક અલગ જ આવતી હતી, મને મૂંઝારો થવા માંડ્યો એટલે આજે અહીંયા સૂકો છે. મમ્મી કે હું ધોઈ દઈશ ને પછી એમાંથી સ્મેલ જશે. અને બાય the ગારનું કહું તો ગાર તો બહુ જ બધા અહીંયા બેસવા હતા કે બહુ સરસ કરી છે. મને એમ કે મને નથી આવડતી એટલે ધૂળ મેં નહોતી નાખી, ખોટી મમ્મીની ધૂળ બગાડવી એટલે મેં નહોતી નાખી. બાકી દવે બધા કહે છે કે બહુ સરસ છે, તો હવે નેક્સ્ટ ટાઈમ પાછું 2-3 દિવસ પછી કરી દઈશ, મમ્મીને ધૂળવાળી એકદમ ટોપ કરી દઈશ. અને મમ્મી બનાવે છે ગાંઠિયાનું શાક ને ભાખરી, જે મને બહુ જ ભાવે છે. આજે મને ભૂખ પણ વધારે લાગી છે. તો હવે બાજુમાં ઓઢા બાપા છે, એને હું દઈ આવું ચટણી, પછી ઉમેશના પપ્પા સાથે વાતો કરવી છે મારે. તો ચાલો પેલા ચટણી દે, પછી આપણે મળીએ. તો મારા મમ્મી બનાવે છે રસોઈની તૈયારી. અહીંયા ચટણી કાઢી છે ઓઢા બાપુની, તો હું દઈ આવું. ચાલો ફટાફટ. તો ફ્રેન્ડ્સ, તમારે આવું છે ચટણી દેવા તો હું તમને લઈ જાઉં. ફ્રેન્ડ્સ, તમને લઈ તો જાજુ પણ અંધારામાં કાંઈ દેખાશે નહીં, મારું થોપડું તો જરાય નહીં દેખાય. ચાલો તો એ ટ્રાય કરે કે તમને શું દેખાય. જોયું, કાંઈ દેખાય છે? હું ડેલી કેમ ખુલે? ફ્રેન્ડ્સ, દેખાય છે મોઢું? <laughs> કાંઈ નહીં દેખાય. અહીંયા તો કોઈ નથી, દૂધ લેવા ગયા લાગે છે. તો ફ્રેન્ડ્સ, હું આવી છું લાભ માસી, અમારી બાજુમાં દરબાર છે ઓઢવા બાપુ, ઓઢવા બાપુના ઘરે. તો તમે જો કાંધી કેટલી મસ્ત. હવે આપણામાં ક્યાં છે, હોનીમાં ક્યાંય? આ દરબારોમાં હજી એમને એમ બધું છે. કેવું મસ્ત. હજી હમણાં જ લાભ માસી ધૂળ જાળા કર્યા કા હું. હા, હજી આને શું કે થાળી, થાળ મોટા, બહુ મોટા છે એકદમ. તો આ હેલું તે તમામ હેલું બહુ હોય કા માસી, લાભ માસી? કેટલી બધી કાંધી જો. અને આ ભગવાને જય માતાજી, ભગવાન હવનું સારું કરજો. કાનુડો ને આ છે ઓઢા બાપુના બાપુ. ફ્રેન્ડ્સ, તો આ છે ઓલું પાણી રાખવાનું, પેલાનો લાભ માસીના આણામાં લાવ્યા. આમાં ગ્લાસ, 6 ગ્લાસનો સેટ છે ને, યુનિક. હવે આવું ક્યાંય જોવા મળે? એટલું મસ્ત જ.
અને આ પટારો મામા અમારા ઘરે છે ને એવો જ, પણ આ કલર કરેલો મસ્ત પટારો છે. ફ્રેન્ડ્સ, આવી છે, કેટલું મસ્ત ઘર છે, જોયું ને તમે? દરબારોનું ઘર ભાઈ આવું જોઈએ, ચમકે. ચાલો, હવે હું જાઉં ઘરે. મારું મોઢું તમને દેખાય છે? ચટણી દઈ આવી, એના ઘરનું શૂટ પણ મેં કરી લીધું, પણ મોઢું મારું જરાય નથી, ભયંકર. અને રસ્તામાં કોઈ નથી, દેખાય ખાલી. ચાલો, બાપુને ચટણી પણ દઈ આવી છું અને હવે ઘરે મારું મોઢું દેખાય છે, હવે થોડુંક દેખાય. ચાલો, હવે મને ભૂખ લાગી છે, જમી લઈએ. 7:30 થયા છે.